એનું અમે પેલું કેરમ થોડું દુખાય છે.
ઓહો ઓહો, કેરો પેલી પડી જઈ હતી કે?
અને હમણાં એ આ શિયાળે તો ઢેસણમાં પીડ આવે પાછી.
હા
ઓહો ઓહો, એટલે હું પેલું અભરે સાફ કરતા પડી જઈ હતી કે,
હમ
ઓવે,
ઓહો,
એટલે ક્યારે થોડું વાગ્યું હતું પાછું.
તે મને તો ખબર નથી. અમારે જેના હાટુએ ફોન કરીને કીધું કે તે તાર આવો, તમે જોવો તો ખરા, મને શાકભાજી કેટલી બધી ભરી. હું શાકભાજી લેવા આવ્યા છે મેં પોણો બે.
અને એવાય ફોન કરે છે નહીં.
ઓહો,
આમાં મને આ ખરચિત્રાના આ મને હલાય ખરું, આ મને આ વચ્ચે ફોન કર્યો છે કે હું લાવ્યો છું તું એ લઈએ લૂમ. હા, પણ હોભળો કે પણ આમાં શું થયું છે, બધો ગોટાળો થઈ ગયો છે.
હા હા,
તમે આયા છો બરાબર આયા છો, વાંધો નહીં, પણ હું હું હતો ઘેર, અમે મારા બધા મજૂરો મેલ્યા છે કે, એટલે એવાય કીધું કે શેરમી આવી તે દવા છોટી નાખી છે.
ચમું થયું? હા હા, ઓહો ઓહો ઓહો, તે પરી શાકભાજી તો.
શાકભાજી તો અમે મારી ઘેર તો નહીં, પણ તમે વહેલા ફોન કરે સારું હતું. તે દસ મિનિટ વહેલા કરવાનો હતો.
અરે રે પ્રભુ,
અલે અલે
છોટી નાખી કમ્પ્લેટ?
તમે
રાવતાજી, દવા છોટી નથી, ઠોટી લઈને આવ્યો.
હા કમ્પ્લેટ.
Complete complete.
હા તો પંપ મેલો ને હજુ હું તમને જે હિસાબ થાય ને હું તમને હાલ દઉં છું, ટેન્શન લેવા પેલા બધાનું કહેજો.
એ હારું હારું
તે ચોકન દવા સોટી ખેતરમાં
હારું હારું.
દવા રેગનો મરસોમાં છોટી નાખી.
એવું જ મો આ તો લોચો
તમે આયા હતા પણ અમારા લોસો થયો.
તમે તો લો શું માર્યો?
જોતો. અલ્યા ફોન હું કરે મને ખબર નથી કે આ મોણ કારો મુંડો છે ને બીજો બીજો પકડાવે છે, પણ મને રૂપિયો નહીં પડી જવાનો, મારા શાકભાજી નહીં પડી. આ મોને કેટલો ખરાબ હશે હવે હું કેવું.
પણ હું તો મજૂરીનો ગયો, ઘેર ગયો, મારા ડોહીને હું જવાબ આલ્યો પણ.
એટલે મને તો એવું લાગ્યું કે વધારે નહીં, પણ તને તો પાંચસો જેવું આલું તો તું તારા ઘેર બે જણો રડી ખો, અમે તો ત્રણ જણો. હું તો ઘેરથી ભારું બગાડીને બોને ઠેલી લઈને આવ્યો તો મને શહેરમાં દવા છોટી નાખી ઓને.